નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ ધોરણ છના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જુલાઈ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મહત્વના મુદ્દા. સૌથી પહેલો મુદ્દો છે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ ની તૈયારી માટે જે બુક આવે છે નવનીત પ્રકાશન, એ નવનીત પ્રકાશનનું નવું અપડેટ શું છે, તેમજ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ અને વર્ષ બે હજાર છવ્વીસમાં જે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે જરૂરી પ્રમાણપત્રો જોઈતા હતા એમાં જે આવેલ નવું અપડેટ છે, એ નવું અપડેટ શું છે તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. છેલ્લે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ ની તૈયારી કેવી રીતે કરવી તેના વિશે પણ હું આજના વિડીયોમાં તમને વિગતવાર માહિતી આપવા જઈ રહ્યો છું. તો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ તેના વિશે વિગતવાર. સૌથી પહેલા મિત્ર છે મિત્રો છે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસની નવનીત બુકનું અપડેટ શું છે. મિત્રો, નવનીત આ તમને હું બતાવું અહીંયા નવનીત પ્રકાશન, બરાબર? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા અદ્યતન પરીક્ષા પદ્ધતિ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ. મિત્રો, નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માટે બેસ્ટ બુક કઈ આવે છે તેના વિશે મેં વિગતવાર વિડીયો બનાવેલો છે. એ વિડીયોમાં મેં અલગ અલગ પ્રકાશન વિશે માહિતી આપેલી છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો તમે એ વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમને સંપૂર્ણ આઈડિયા મળશે, માહિતી મળશે. હવે આજના વિડીયોમાં જે આ નવનીત પ્રકાશનનું કંઈ નવું અપડેટ શું છે તે વિશે તેના વિશે હું જણાવીશ. મિત્રો, ખાસ જણાવી દઉં તો આનું જે નવું અપડેટ છે ને ગયા વર્ષે જ આવ્યું છે, આ વર્ષે કાંઈ ખાસ નથી, પણ આ નવી બુક છે એટલે જે નવા મિત્રો છે, નવા વિદ્યાર્થીઓ આ વર્ષે જે તૈયારી કર્યા કરે છે એના માટે હું જણાવી દઉં કે શું શું અપડેટ ગયા વર્ષે આવેલું છે. તો સૌથી પહેલું તો જે આ બુક્સમાં તમે સ્ટાર્ટિંગમાં જોઈ શકો છો, આ બુક સૈનિક સ્કૂલની પ્રવેશ પરીક્ષા માટે પણ ઉપયોગી છે, બરાબર? સૈનિક સ્કૂલનો જે અભ્યાસક્રમ આવે છે એના માટે પણ આ બુક્સ તૈયારી કરવા માટે જ ઉપયોગી થશે, અદ્યતન પરીક્ષા પદ્ધતિ અનુસાર. હવે આપણે શરૂઆતના પેજમાં આપણે શરૂઆત કરીશું. તો મિત્રો, શરૂઆતના પેજમાં અનુક્રમણિકા આપેલી છે, દરેક બુકોમાં આપેલી હોય. હવે આપણે સૌ જાણીએ છીએ કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે. મિત્રો, અભ્યાસક્રમ વિશે મેં સંપૂર્ણ વિગતવાર માહિતી આપતો વિડીયો બનાવેલો છે. જો તમે ન જોયો હોય તો એ વિડીયોને પણ હું લિંક આપી દઈશ, તમે જોઈ લેજો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે ત્રણ ભાગમાં વહેંચાયેલો છે: ગણિત વિભાગ, માનસિક યોગ્યતા કસોટી અને ફકરા વિભાગ. ગણિત વિભાગ, માનસિક યોગ્યતા કસોટી અને ભાષા વિભાગ. ભાષામાં ફકરા છે, માનસિક યોગ્યતા કસોટીમાં બધી આકૃતિઓ આવે, ગણિતમાં અલગ અલગ પ્રકરણો આવે છે, બરાબર? તો આ પ્રથમ પેજ છે. ત્યાં છેલ્લે પાના ઉપર મિત્રો આ બુક્સમાં આપેલું છે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસમાં જે પરીક્ષા લેવાયેલી હતી એનું જે પ્રશ્નપત્ર હતું એ ઉકેલ સાથે અહીંયા મિત્રો જો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે ને એનો ઉકેલ જવાબો સાથે આ બુકમાં આપેલું છે. બધી બુકોમાં આપેલું હોય, અહીંયા બધું સોલ્યુશન સાથે આપેલું છે. તેમજ આ બુકનું એક નવું અપડેટ ગયા વર્ષે જે આવ્યું એના વિશે હું તમને થોડુંક જણાવી દઉં મિત્રો. નવનીતે ગયા વર્ષે એક અપડેટ આપ્યું કે જે ભાષા વિભાગમાં જ્યારે ફકરાઓ આવે છે મિત્રો, તો એ ફકરાઓમાં જ્યારે ફકરા આપેલા હોય ને એની અંદર ફકરાથી જવાબ તમારે વાંચીને જવાબ આપવાનો હોય ને, ક્યાંક ને ક્યાંક વ્યાકરણ પૂછાતું હોય છે. તો બાળકો ઘણા વ્યાકરણથી પરિચિત નથી હોતા. તો અહીંયા ભાષા વિભાગમાં જે વ્યાકરણ જે નવનીત બુકમાં આપેલું છે ને, નામ, સર્વનામ, સંજ્ઞા, ક્રિયાપદ, વિરોધાર્થી શબ્દો, સમાનાર્થી શબ્દો, એ ખૂબ જ સરસ, જેથી કરીને વિદ્યાર્થીને આ બધી વ્યાકરણ વિશે માહિતી મળે. તો આ ખાસ પ્રકારનું અપડેટ ગયા વર્ષે આવેલું છે, આ વર્ષની બુક બે હજાર છવ્વીસમાં પણ આપેલું છે. તો તમે એકવાર આ બુક્સનો ઉપયોગ જરૂર કરજો. મારા બધા જે વિડીયો છે ને નવનીત પ્રકાશનના આધારે છે. મારી જે ક્વિઝ બનાવું છું, મારો જે પ્રશ્નપત્ર છે, હું આ બુકનો વધારે ઉપયોગ કરું છું. અન્ય પ્રકાશન પણ હું ઉપયોગ કરું છું, પણ મને આ બુક્સ એટલા માટે સારી લાગે છે કે આમાં સારી પદ્ધતિથી આપેલી છે. સાથે સાથે બીજી અનુકૂળતા શું કામ આ બુક્સનો ઉપયોગ કરું છું, કારણ કે આ બુક એવી છે, જૂનું પ્રકાશન છે અને બધા તાલુકાઓમાં સ્ટેશનરીમાં આ બુક તમને આસાનીથી, આરામથી, સરળતાથી મળી રહેશે. જ્યારે અન્ય પ્રકાશનો તમને મળવા બહુ મુશ્કેલ છે, તમારે ઓનલાઈન મંગાવવા પડે. જોકે અત્યારે ટેકનોલોજી છે, કુરિયર કે સર્વિસ બધી અવેલેબલ છે, બધા પ્રકાશનો મળી રહેશે એવું નથી, પણ આ બુક બધા સ્ટેશનરીમાં લગભગ અવેલેબલ હોય છે, મળી રહે છે, એટલા માટે, બરાબર? ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ઓનલાઈન ફોર્મ ભરવા માટેનું નવું અપડેટ શું છે. મિત્રો, આજનો જ્યારે વિડીયો હું ત્રેવીસ જુલાઈએ બનાવું છું ત્યારે આજે એક નવું અપડેટ આવ્યું કે ઓનલાઈન ફોર્મ ભરવા માટે જે જરૂરી પ્રમાણપત્રો હતા ને, જરૂરી પ્રમાણપત્રો એવા વિદ્યાર્થીઓ જે એસસી, એસટી અને ઓબીસી એટલે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાતમાંથી આવતા હતા વિદ્યાર્થીઓ, જ્યારે ફોર્મ ભરવા માટે જાય ત્યારે એમને ફરજિયાત જાતિનો દાખલો જોઈતો હતો, જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવું પડતું. હવે આ જરૂર જરૂર નથી. જાતિનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાની જરૂર નથી. જ્યારે તમે પાસ થઈ જાઓ ત્યારે તમારે આ જાતિનો દાખલો જમા કરાવવો પડશે. પહેલા આ જાતિનો દાખલો તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાનો ફરજિયાત રહેતો, હવે આ જરૂર નથી. બરાબર છે મિત્રો? તો આ એક નવું અપડેટ છે. ત્યારબાદ છેલ્લે આપણે જોઈશું નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કેમ કરવી. મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કેમ કરવી? મિત્રો, આ જરૂરી પ્રમાણપત્રો વિશે મેં વિગતવાર વિડીયો બનાવેલો છે, એ જોઈ લેજો, લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. તો મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કેમ કરવી એના વિશે પણ મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અત્યારે તમને સરળતાથી થોડીક માહિતી આપી દઉં ટૂંકમાં. નવોદય તૈયારી માટે મારું Navodaya online free coaching online free coaching છે, હું ચલાવું છું છેલ્લા પાંચ વર્ષથી, જેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાય છે. દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં પાસ કરવામાં સફળ રહ્યા છે. બે હજાર પચીસમાં મિત્રો રેકોર્ડ બ્રેક એકવીસ વિદ્યાર્થીઓ મારા આ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા નિઃશુલ્ક તૈયારી એકદમ ફ્રીમાં તૈયારી કરી અને વિદ્યાર્થીઓ પાસ થયા છે. જો તમે જોડાવા માંગતા હો મિત્રો, તો આ નંબર ઉપર વોટ્સઅપ જ કરવું અને મારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો. નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની ઓનલાઈન ફ્રી કોચિંગ મારો જે વોટ્સઅપ ગ્રુપ છે મિત્રો, ફોન બને તો ન કરવો, કારણ કે ઘણીવાર હું પોતે સ્કૂલમાં હું ભણાવતો હું તમને જવાબ નહીં આપી શકું. વોટ્સઅપમાં તમે તમે લખી શકો મારે ઓનલાઈન ફ્રી કોચિંગમાં જોડાવું છે, હું તૈયારી કરવા માંગુ છું, તો હું તમને મારા ગ્રુપની લિંક મોકલી આપીશ. એ લિંકમાંથી તમે જોડાઈ શકશો. ત્યાં તમને દરરોજ વિડીયો દરરોજ વિડીયો દરરોજ ક્વિઝ, દર અઠવાડિયે પ્રશ્નપત્ર, આ બધું, અને છેલ્લે જ્યારે પરીક્ષા નજીક આવશે ત્યારે મોડલ પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્રો તેમજ અન્ય વિગતવાર માહિતી તમને ગ્રુપમાં મળતી રહેશે. તો આવી રીતે તમે તૈયારી કરી શકો. તો મિત્રો, આશા રાખું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને માહિતી સારી લાગી હશે. જો વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં. મળીશું આવી જ નવી અપડેટ સાથે, નવી શૈક્ષણિક માહિતી સાથે, ખાસ નવોદય વિદ્યાલયની માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you, ધન્યવાદ.